જુનાગઢ અને પોરબંદર જિલ્લાના પાંચ તાલુકા શું કહેવાય પાંચ તાલુકાના લગભગ સિત્તેરક ગામોના બે લાખ ચાલીસ હજાર પચાસ હજાર વસ્તી ધરાવતા વિસ્તારનો એક લાખ હેક્ટર જગ્યા જે છે એ આખો ઘેડનો જે પાણ પ્રશ્ન છે એના માટે આજે અમે કલેક્ટર સમક્ષ આવી મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીના નામજોગ એક આવેદનપત્ર આપ્યું અને આવેદનમાં અમારી માંગ હતી કે ઘેડનો આ કાયમી પ્રશ્ન છે એનો નિકાલ કરવા માટે પહેલી માંગ ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે એમાં દર વર્ષે બજેટમાંથી અલાયદું ફંડ ફાળવવામાં આવે બીજી માંગ એ હતી કે ઘેડના આ પાણ પ્રશ્ન માટે સરકારે નદીઓ ઊંડી પોળી કરવી પડે તો ઊંડી પોળીવું કરે અને આ પ્રાણ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે ત્રીજી માંગ ચાલુ વર્ષે ઘેરની અંદર જે તારાજી થઈ છે જમીન ધોવાણ થયું છે પાક નુકસાની થઈ છે એના માટે તાત્કાલિક એક સ્પેશિયલ પેકેજ પાંચસો થી છસો કરોડનું જાહેર કરવામાં આવે અને ચોથી માંગ એ હતી કે ઉબેણ નદીની અંદર જે કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવે છે આ પાણી સદંતર કેમિકલ બંધ કરવામાં આવે એમાં પેલી બે માંગ છે એ નીતિ વિષયક હોય સરકારને બે મહિનાનો અમે સમય આપીએ છીએ કે બે મહિનાની અંદર ઘેર માટે એક્શન પ્લાન જાહેર કરે કે કેવી રીતે એનું નિરાકરણ થશે કેટલા સમયમાં થશે અને છેલ્લી બે માંગ જે છે એ તો સરકાર તાત્કાલિક બેઠક બોલાવી નિર્ણય કરી શકે એમ છે એનો નિર્ણય અઠવાડિયાની અંદર સરકાર જાહેર કરે કે કેટલું પેકેજ આપવાના છે અને કેમિકલ ક્યારથી બંધ કરવાના છે એ નહીં થાય તો અમે ગાંધી ચિંત માર્ગે બંને ચારે ચાર માંગ માટે અમે લડવા માટે ઘેરના ખેડૂતો અને અમે અમારી ટીમ આખી લડવા માટે મક્કમ છીએ લોકશાહીમાં છે ને જનતા છે ને જનતા એ માલિક છે અને એ કલેક્ટર હોય કે વડાપ્રધાન હોય એ જનતાનો સેવક છે જ્યારે સેવક છે એ પોતે સેવકમાંથી બોસ પોતાની જાતને સમજવા માંડે ત્યારે જનતાએ માલિક પણ દેખાડવું પડે અને લોકશાહી એ લોકશાહીમાં માલિકપણું દેખાડવા માટે આજે કલેક્ટરને અમે બે કલાક સુધી રાહ જોઈ કે કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર કે આરએસી આવી અને અમે આવેદન નીચે આવીને લઈ જાય કારણ કે એક પંદરસો બે હજાર ખેડૂતો જયારે હોય એમાં પાંચ જણા પ્રતિનિધિ તરીકે જાય તો યોગ્ય ન થાય એટલે અમે કલેક્ટર ને કહ્યું કે કોઈ પણ આ ત્રણ માંથી એક વ્યક્તિ આવીને આવેદન લઈ જાય એ લેવા માટે એનો ઈગો ગવાતો હોય તો અમે તો માલિક છીએ જનતા છીએ જનતાનો ઈગો શું કામ ના ગવાય ભાઈ જો સેવકનો ઈગો ગવાય તો જનતાનો ઈગો ગવાય એટલે અમે છેલ્લે લોકશાહી ડબે જાહેર કર્યું કે જો દસ મિનિટની અંદર આ ત્રણ માંથી કોઈ પણ એક અધિકારી નીચે આવીને આવેદન નહીં સ્વીકારે તો આ બધા જ અહીંયા ઉપસ્થિત ખેડૂતો અન ત્યાગ કરશે ત્રીજી મિનિટે દોડતા આવ્યા એમને સેવકનો અહેસાસ થયો અને અમને માલિકનો અહેસાસ થયો